સ્ટાર્ટ.
હેલો મિત્રો, આ અમારો પહેલો વ્લોગ છે. તો અમે જઈએ છીએ રણુજા, ભાભરથી પગપાળા યાત્રા રણુજા. તો અભી 26 તારીખની સાંજે 4 વાગે નીકળ્યા હતા. તો આજે કેટલા વાગ્યા?
સાચો.
અને સાતો આવડા પીલુડા. તો મિત્રો, સપોર્ટ કરજો ને તમે પણ જાતા હોય તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને એમાં પાછું નેજુ લીધું છે, આગળ જાય છે ભાઈ લઈને. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
જય બાબા.
જય બાબારી.
જય બાબા.
કેવું?
પૈસા હવે સપોર્ટ કરજો, બીજું શું?
બીજું કઈ ફોટો બોટો પાડવાનું કેવું તો કઈ ગયો ફરવું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે યાર.
ફોટો નહીં. સબસ્ક્રાઈબ કરો ને, મારે 1000 સબસ્ક્રાઈબ હતા, એમાંથી 100 સબસ્ક્રાઈબ લઈ ગયો, જડી ગયો છે.
હા, બીજું કઈ?
બીજું બસ હવે બીજું.
ના ના યાર, કક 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 કક.
અને આજ બીજું કહું છું કે આજે રાતે વરસાદ ફૂલ હતો. એમાં અમે રાતે થોડાક હેરાન થયા. તો જે રમવા પેલી શું કહું?
અને આ કયો રસ્તો છે?
આ છે આપણે ભારત માળા રોડ, 6 લાઈન.
હા. લડતા મિત્રો, મળીએ નવા બ્લોગમાં. Bye bye.